Kirti Patel અને ખજૂરભાઈનો વિવાદ હવે દિવસે ને દિવસે ચરમસીમાએ પહોંચતો જાય છે. એક બાદ એક સોશિયલ મીડિયામાં વિડીયો છે તે વાયરલ થઈ રહ્યા છે અને આ વિવાદ વધુ ને વધુ ઉગ્ર બનતો જાય છે. હવે આ બધાની વચ્ચે એક નવો વિડીયો ખજૂરભાઈનો વાયરલ થયો છે, જેમાં તેઓ સમાધાનની વાત કરી રહ્યા છે અને આજે આ જ વિવાદ વિશે વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ખજૂરભાઈને લગભગ હવે સમાધાન કરવું હોય તેવો વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જોકે આ વિડીયોની પુષ્ટિ Nirbhay News કરતો નથી, પરંતુ હવે આ બધાની વચ્ચે જ્યારથી ખજૂરભાઈ અને કીર્તિ પટેલનો વિડીયો વાયરલ થયો હતો તે બાદ હવે ખજૂરભાઈને જાણે સમાધાન કરવું હોય તેવો જ એક વિડીયો છે જે સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. સૌથી પહેલા તો ખજૂરભાઈને સાંભળીએ કે તે આ વિષયને સમાધાનને લઈને શું કહી રહ્યા છે તે.
કહેતા હોય કે આવી લેવું, લડી લેવું, બાંધી લેવું, પણ કોક આપણી હારે બાંધે ને તો આપણે રાતે ઊંઘ ન આવે અને આપણે કઈ સમાધાન થઈ જાય તો સારું.
એ માતાજી પતાવટ કરાવી દો, નકર ભૂંડા લાગશો એવું થાય.
હા, કહેતા હોય કે આવી લેવું, લડી લેવું, બાંધી લેવું, પણ કોક આપણી હારે બાંધે ને તો આપણે રાતે ઊંઘ ન આવે અને આપણે કઈ સમાધાન થઈ જાય તો સારું.
એ માતાજી પતાવટ કરાવી દો, નકર ભૂંડા લાગશો એવું થાય.
હા,
હવે જો વાત કરવામાં આવે કીર્તિ પટેલની, તો Kirti Patel પણ હવે આ જ બાબતે મેદાન આવ્યા છે. Kirti Patel દ્વારા ખજૂરભાઈના તે જ વિડીયોને લઈને ફરી એક વખત તેમનું એક નિવેદન છે તે સામે આવ્યું છે અને તેમના દ્વારા એક સૌથી મોટો ખુલાસો છે તે પણ કરવામાં આવ્યો છે. હવે આ બધાની વચ્ચે સવાલ અહીંયા એક એ જ છે કે કીર્તિ પટેલનો એક તરફ આવો વિડીયો, બીજી બાજુ આવી જ રીતે ખજૂરભાઈનો આવો વિડીયો અત્યારે હાલ તે કેટલું યોગ્ય છે તે પણ જોઈએ. Kirti Patel આ વિષયને લઈને શું કહી રહ્યા છે હવે તે જોઈએ.
લોકોના ગાળિયા કરતો હોય ને હીરો બનતો હોય ને એના સમાધાન ન હોય. અત્યાર લગીનમાં મારી કોઈ પણ મેટરમાં કદાચ કોઈ એવું ફેસ મારી સામે આવ્યો હોય, કોઈ એવો સંબંધ સામે આવ્યો હોય તો મેં જતું કર્યું છે. પણ આમાં હું તમને બધાને હાથ જોડું છું, સમાધાન માટે કોઈ જ ફોન ના કરતા હવે. અને સાચા માણસનું સમાધાન થોડું હોય હે? ન્યાજ તમે સમજી જાઓ કે આ સમાધાન કરવા માટે દોડે છે. આ વિડીયો એને જ મૂક્યો હતો ને આ વિડીયો.
કહેતા હોય કે આવી લેવું, લડી લેવું, બાંધી લેવું, પણ કોક આપણી હારે બાંધે ને તો આપણે રાતે ઊંઘ ન આવે અને આપણે કઈ સમાધાન થઈ જાય તો સારું.
એ માતાજી પતાવટ કરાવી દો, નકર ભૂંડા લાગશો એવું થાય.
હા,
હે, હજુ સાંભળો એકવાર.
કે આવી લેવું, લડી લેવું, બાંધી લેવું, પણ કોક આપણી હારે બાંધે ને તો આપણે રાતે ઊંઘ ન આવે અને આપણે કઈ સમાધાન થઈ જાય તો સારું.
એ માતાજી પતાવટ કરાવી દો, નકર ભૂંડા લાગશો એવું થાય.
અત્યારે સારા સારા કલાકારો, સારા સારા સાહિત્યકારો પાસે હે એવા ભુવાજીઓ પાસે મને ફોન કરાવે છે સમાધાન માટે. એ ભાઈ મારું સમાધાન કરાવી દ્યો. તો તું પબ્લિકને કેવું ખોટો છું એમ? તું તારી સ્ટોરીઓ મૂકીને તો એવું જતાવેશ કે મને કાંઈ ફેર નથી પડતો, તો સમાધાનના ફોન કેમ? એક એક રેકોર્ડિંગ છે સમાધાન વાળાના અને નામચીન માણસના. જોઈ નામચીન માણસે ન ફરી શકે બકા, નામચીન માણસે ન ફરી શકે, કેમ કે મને ફોન આવ્યા છે, સમાધાનનું કીધું છે. પણ મેં એમને સાદી ને સિમ્પલ ભાષામાં સમજાવી દીધું, સમાધાન કોઈ ઝઘડાનું હોય, જે ગામ સાથે ખોટું કરતો હોય, ગામના પૈસા લઈ લેતો હોય અને ગામમાં એમ કહેતો હોય કે આ બધા પૈસા મારા છે, હું વાપરું છું, તો એ ખોટું છે. એટલે આનું સમાધાન ન હોય. અને એવી ઘણી તમે બધા અમુક અમુક એમ કે આ તું અત્યારે કેમ જાગી? તું પેલા જાગી હતી ને, પેલા મેં ગોબા ખોડી જ દીધા તા, માર્યો તો આને મેં, હો લાફા ઠોકી દીધા તા ને માર્યો તો ને ક્યાં ક્યાં પાટા માર્યા તા ને પૂછ લેજો એને, પછી મને કેવા આવજો વિડીયો બનાવીને.
હવે આ બધાની વચ્ચે અત્યારે હાલ આ વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. હવે khajur bhai અને Kirti Patelના એક બાદ એક વિડીયો વાયરલ થઈ રહ્યા છે. હવે આ વિવાદમાં કોની નવી એન્ટ્રી આવે છે તે પણ જોવાનું રહેશે. એટલું જ નહીં, હવે આ વિવાદમાં નવું શું થશે અને આ વિવાદનો વંટોળ ક્યાં પહોંચશે તે પણ કદાચ અત્યારે હાલ જાણવાનો વિષય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.